નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા અને મહત્ત્વના સમાચાર તરફ. અત્યારે ભાજપની સરકારની સત્તા છે, ત્યારે ભાજપના જ એક ધારાસભ્ય પર પોલીસે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. ભાજપના ધારાસભ્ય Hardik patel વિરુદ્ધ ધરપકડ વોરંટ જાહેર કર્યો છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન નોંધાયેલા એક ગુનાના સંદર્ભમાં ahemdabad કોર્ટે ધારાસભ્ય Hardik patel સહિત ત્રણ વ્યક્તિઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. કોર્ટની મુદતમાં વારંવાર ગેરહાજર રહેવાના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ કેસ વર્ષ 2018માં Hardik patelના ઉપવાસ આંદોલન દરમિયાન નોંધવામાં આવ્યો હતો. આ કેસમાં Hardik patel, ગીત પટેલ અને કિરણ પટેલ સહિત ત્રણ લોકો સામે ગુન્હો નોંધવામાં આવ્યો હતો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.